વૃક્ષો અને પર્યાવરણ બચાવવા માટે 363 લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું હતું.
એનાલિસિસ કરવું હોય તો પ્રવીણભાઈ કરજો.
શિર સાટે રૂખ બચે તો વો ભી સસ્તા જાણ. સુપ્રીમ કોર્ટે 2025માં અરવલ્લીની પર્વતમાળાની નવી વ્યાખ્યા સ્વીકારી છે. એમાં આસપાસની જમીનમાં 100 મીટર કરતાં ઊંચો જે પહાડ હશે તેને જ અરવલ્લીની ગિરમાળા માનવામાં આવશે. આ વ્યાખ્યા કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલયની ભલામણ પર આધારિત છે. પર્યાવરણવિદો અને વિપક્ષના નેતાઓના મત અનુસાર આ નિર્ણયથી વિકાસના નામે છૂટ મળશે અને અરવલ્લીની ગિરમાળાઓનો 90% જેટલો ભૂભાગ ખાણકામ, ખોદકામનો ભોગ બનશે, પર્યાવરણ જોખમાશે. ત્યારે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ 22મી ડિસેમ્બર 2025ના રોજ નિવેદન આપ્યું હતું કે અરવલ્લીની પર્વતમાળાના સંરક્ષણ માટે અમે પ્રતિબદ્ધ છીએ અને કોઈ દખલગીરી નહીં થવા દઈએ. એક તરફ સરકાર પર્યાવરણ બચાવવા માટે પ્રતિબદ્ધ છે, જ્યારે બીજી તરફ આવેલા આ નિર્ણયને લઈ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે સરકાર દ્વારા પર્યાવરણ બચાવવા, વૃક્ષોના જતન માટે દર વર્ષે સપ્ટેમ્બરમાં વન મહોત્સવ યોજાય છે. ત્યારે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલ વન મહોત્સવ સમયે સંસદ ગેનીબેન ઠાકોર અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈના નિવેદનને સાંભળીએ અને પછી જાણીએ પર્યાવરણ બચાવવા માટે ભૂતકાળમાં થયેલ જન આંદોલન વિશે.
માણસ હોય કે ઝાડ હોય તો આપણે નફરતનું ભોગ બનીને એ સુકાઈ જતું હોય છે. તમારે એનો એનાલિસિસ કરવું હોય તો પ્રવીણભાઈ કરજો. તમે કાયમ એક ને એક વ્યક્તિને ગમે એટલો બુદ્ધિશાળી હોય પણ તમે એને વારંવાર કોઈને ટકોર કરો, કોઈને વારંવાર તમે એને ઉતારી પાડો, વારંવાર તમે એને ઝાડને પણ તમે વારંવાર ગાળો બોલો તો સુકાઈ જાય. વિચારીએ કે આપણે કોઈકની સામે આંગળી કરીએ ત્યારે આપણી સામે ચાર આંગળીઓ આવે છે, એક જ આંગળી સામે વ્યક્તિ સામે જતી હોય છે. આવો આપણે સૌ સાથે મળીને આ પર્યાવરણનો એક જતન કરવાનો જે આપણને એક સહિયારો એક મંચ મળ્યો છે, એના મંચના માધ્યમથી બનાસકાંઠા પહેલો છે અને સદીઓ સુધી આ પર્યાવરણની દ્રષ્ટિએ બનાસકાંઠા પહેલો રહે એવો સહિયારો પ્રયત્ન આપણે સૌ સાથે મળીને કરીએ.
બાજુથી આવેલા ગામોના વિનંતી કરું છું કે આપણે સંકલ્પ કરીએ, આ વખતે પોતાના ત્યાં ગામોની અંદર 1000 વૃક્ષ વાવીએ.
શિર સાટે રૂખ બચે તો વો ભી સસ્તા જાણ. વૈષ્ણવ સંપ્રદાયના સંસ્થાપક જાંબાજીએ ઉપરોક્ત વચન ઉચ્ચાર્યા હતા અને જેને ચરિતાર્થ કર્યા હતા રાજસ્થાનના ખેજડલી ગામે એક વૈષ્ણવ મહિલા અને 363 લોકોએ, જેમણે પોતાના જીવની આહુતિ આપી અને વૃક્ષો બચાવ્યા હતા. વિક્રમ સંવત 1787ના ભાદરવા પક્ષની શુક્લ દશમી એટલે કે ઈસવીસન 1330ની 12મી સપ્ટેમ્બરે આ બનાવ બન્યો હતો.
અને મારવાડના મહારાજા અભયસિંહ દ્વારા મહેરાનગઢ કિલ્લાનું નિર્માણ કરવાનું હતું, જેને લઈ ત્યાં ચૂનાની જરૂર હતી અને ચૂનો બનાવવા માટે ભઠ્ઠી સળગાવવી પડે. ત્યારે મહારાજ અભયસિંહે પોતાના સેનાપતિને આદેશ કર્યો કે લાકડા લાવવાની વ્યવસ્થા કરો અને ગિરધરદાસ નામના ફોજદારે એ સમયે પોતાની પોલીસ કે સૈનિકને આદેશ કર્યો કે આ વ્યવસ્થામાં તમે જાઓ. ત્યારે રાજસ્થાનની ફોજ ત્યાં પહોંચે છે, જ્યાં જઈ તેઓ વૃક્ષો કાપવાનું નક્કી કરે છે. ત્યારે ત્યાં રહેલી અમૃતા દેવી વૈષ્ણવ નામની મહિલા આનો વિરોધ કરે છે. તેઓ હાથમાં હથિયાર તો લઈ શકતા નથી, પણ તેઓ કહે છે કે વૃક્ષો કાપવા પહેલા અમને કાપવા પડશે અને આમ કરી તેઓ વૃક્ષને ચીપકે છે અને જોધપુરના ફોજદારની આ પોલીસ એ મહિલા સહિત એની ત્રણ પુત્રીઓ અને તેના પતિ રામોજીની હત્યા કરી નાખે છે અને તેની સાથે સાથે ગામના 363 લોકોને મારી નાખે છે. આમ વૃક્ષ બચાવવા માટે સરકાર જે અત્યારે પ્રયત્ન કરી રહી છે તેની પહેલા ક્યાંય લોકોમાં અને સંતોમાં જાગૃતિ હતી, જેને લઈ આ ઘટના બનેલી. આ ઘટના વિશ્વની સૌથી પ્રથમ ઘટના છે. આથી પ્રેરાઈ 1973માં ઉત્તરાખંડના, એટલે કે હાલના ઉત્તર પ્રદેશના ચમોલી જિલ્લાની એ ગામના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું, જેમાં મહિલાઓએ આગેવાની લીધી હતી અને તે આંદોલનનું નેતૃત્વ લીધું હતું સુંદરલાલ બહુગુણા, ચંદીપ્રસાદ ભટ્ટ અને ગૌરીદેવ જેવા નેતાઓએ. અને આ અહિંસક આંદોલનમાં લોકો વૃક્ષોને વળગી ચીપકો આંદોલન કર્યું હતું. આ આંદોલને આંતરરાષ્ટ્રીય સ્તરે ધ્યાન ખેંચ્યું હતું અને સરકારે 15 વર્ષ સુધી ઉત્તરાખંડમાં વૃક્ષો કાપવા ઉપર પ્રતિબંધ લગાવવાની ફરજ પડી. ત્યારે અરવલ્લીની ગિરમાળાઓના નિર્ણયને લઈ અનેક ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે સરકાર શું ફરી માર્ગદર્શન માટે ન્યાયાલય પાસે જાય છે કે પછી આનું અમલીકરણ થાય છે કે પછી આંદોલન થાય છે, એ તો સમય જ બતાવશે. ત્યારે આવા તટસ્થ સમાચાર સમીક્ષા જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય.